હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ હવે બહુચર માના સાનિધ્યમાં, બહુચરાજી માના દર્શન કરવા માટે. તો હું તમને અહીંનો સંપૂર્ણ નજારો બતાવું, તો મારી સાથે બને રહેજો. નવા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયો તમારા સુધી પહોંચ્યા રહે. આ છે મેઇન પ્રવેશ દ્વાર, જે મહેસાણા હાઈવેથી આવીએ તો જે તે સમયે બનાવેલો છે રાજાએ, અને એ વખતથી આ પ્રવેશ દ્વાર એનો એ જ હાલતમાં છે મિત્રો. અત્યારે તમને બીજી ખાસ વસ્તુ એ જણાવવાનું કે અહીંયા તમે જોઈ શકો છો, માતાજીના ચાચર ચોકમાં અમે પહોંચી ગયા છીએ. હું અને મારા મિત્ર ધર્મેન્દ્રસિંહ રાઠોડ બંને આવેલા છીએ. તમે જોઈ શકો છો અહીંયા માતાજીનું નવીન મંદિર બની રહ્યું છે, જે મંદિર પૂરજોશમાં એની કામગીરી ચાલે છે અને ભવ્યથી અતિ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. પાછળ તમે જોઈ શકો છો જે ઉગમણી સાઈડથી પ્રવેશ દ્વાર છે. માતાજીના જે પૂનમે મેળો ભરાય છે અને જ્યારે પણ અહીંયા પબ્લિક આવે છે, જોરદાર પબ્લિક આવે છે અને અહીંયા સરસ મજાનું મંદિર નવીન નવીન મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે તેનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે કામગીરી જોરદાર ચાલે છે. શ્રાવણ માસ છે અને શ્રાવણ માસની અંદર ભક્તો પણ અહીંયા માતાજીના સાનિધ્યમાં તેમના ચરણોમાં શીશ ઝુકાવવા આવી રહ્યા છે અને અમે પણ બંને મિત્રો અહીંયા આવી ગયા છીએ. તો આ છે મારા પરમ મિત્ર ધર્મેન્દ્રસિંહ રાઠોડ. હવે અમે જોઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો કે બહુ મોટું આઠથી નવ ફૂટની હાઇટવાળું અને બહુ જ ખૂબ વધુ વજનવાળું જે છે પાયાના માતાજીના જે મંદિર બની રહ્યું છે તેની અંદર સતત ઊંચું કરી કરીને પસાડી રહ્યા છે અને એના હિસાબે કે જેટલું બને એટલું આ મંદિર જોરદાર અને વિશાળ અને ભવ્ય મંદિર બનવાની તૈયારી ચાલી રહી છે મિત્રો. હવે અમે જઈશું માતાજીના દર્શન માર્ગથી. તમે અહીંયા આવો તો સો ટકા અહીંયા ચાચર ચોકમાં જોજો. અહીંયા મારા મિત્રને અમે બંને જઈ રહ્યા છીએ અને આ છે મારા પરમ મિત્ર ધર્મેન્દ્રસિંહ રાઠોડ, તમે જોઈ શકો છો. અને હું અને મિત્ર બંને આવ્યા હતા સ્પેશિયલ રવિવારના દિવસે માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા અને માતાજીના આશીર્વાદ લેવા. અહીંયા તમે લીમડા નીચે જોઈ શકો છો માતાજીના સ્વરૂપમાં માસી પણ બેઠા છે ખૂબ બધા, અને પાછળ એની એક્ઝેક્ટ માતાજીનું જે જૂનું સ્થાન છે, દેવસ્થાન, તે પણ છે. અને અહીંયા આવો તો ચાચર ચોકમાં જરૂર એકવાર જોવાનો મોકો મળે તો જોઈ લેજો, ફરી લેજો, કારણ કે ખાલી અત્યારે તમને દેખાય છે, બાકી મેળો હોય અને પૂનમ હોય તો અહીંયા તમારે પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. તો અમે હવે માતાજીના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવવાની ટ્રાય કરું છું. જય મા બહુચરા, જય જય મા બહુચરા, જય મા બહુચરા, જય જય મા બહુચરા. બસ માતાજીના દર્શન કરીશું અને માતાજીને પ્રાર્થના કરીશું કે આ જગતમાં કોઈને કોઈ જાતની તકલીફ ના પડે, કોઈને કંઈ તકલીફ આવે નહીં અને દરેકના જીવનમાં ખુશહાલીઓ આવે, સ્વસ્થ દરેકનું જીવન તંદુરસ્તમય રહે. બસ એ જ માં તમને પ્રાર્થના કે કોઈને દવાખાનું પણ ના આવે અને આ રીતે સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે અમે આગળ જઈશું. તમે જોઈ લો, જેને ના કર્યા હોય દર્શન ફટાફટ કરી લો. પછી તમને પાછળ જે માતાજીના મંદિરની પાછળ જે કુંડ આવેલું છે ત્યાં તમને લઈ જાઉં. તો માતાજીના દર્શન બધાએ કરી લીધા. અહીંયા બહુ ભક્તોની ભીડ છે અને તમે જોઈ શકો છો અહીંયા ટેન્ટ હાઉસ માટે બનાવેલું છે, જે રીતે મંડપ કર્યો એ રીતે રાખેલું છે. અને હવે અમે બંને જણા જઈ રહ્યા છીએ માતાજીના જે જૂનું દેવળ છે, જે જૂનું મંદિર છે ત્યાં જઈશું અને માતાજીનું સંપૂર્ણ કામકાજ મંદિરનું ચાલે છે, તમે જોઈ શકો છો. તો આ મંદિર છે નાનું અને અમે અંદર ત્યાં જઈશું, માતાજીના ત્યાં પણ દર્શન કરીશું અને તમને પણ ટ્રાય કરું દર્શન કરાવવાનું. આ સરસ મજાનું ચાચર ચોક છે. અહીંયા સરસ મજાની નવરાત્રિમાં ગરબી પણ રમાય છે અને ગરબા પણ ગવાય છે માતાજીના. તો આવો તો જરૂર માતાજીના દર્શન ગરબા કરજો. માતાજીના મંદિરમાં પહોંચી ગયા છીએ. મા બહુચરામાં સૌનું સારું કરજો. હવે હું શાંતિથી હું પણ દર્શન કરી આવું, કારણ કે મોબાઈલ લઈ જવાની અંદર એલાઉડ નથી. તો આ રીતે સરસ મજાના મંદિરમાં આવો તો દર્શન કરજો અને બધા માટે કંઈક ને કંઈક માગજો, પોતાના માટે, સ્વાર્થના માટે એવું કંઈ માગતા નહીં મિત્રો. અને તમે જોઈ શકો છો મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે અને સંપૂર્ણ જે મંદિરનો છે ચાચર ચોક તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાના વખડી છે અને આ છે પાછળનો દરવાજો જે શંખલપુર બાજુથી આવે એ બાજુનો દ્વાર છે, એટલે કે એટલે કે પૂર્વ બાજુ નહીં પણ પશ્ચિમ બાજુનો દરવાજો છે. તો તમે જોઈ શકો છો અને અહીંયા સરસ મજાનો કુંડ આવેલો છે. અહીંયા માતાજીને જે પણ પ્રસાદી ચડાવવા માટે શ્રીફળ લઈને આવે છે તે શ્રીફળને પણ અહીંયા સરસ મજાના વધારવામાં આવે છે. આજે તમે જોકો ઝરૂખો એની પાછળ એક્ઝેક્ટ છે. આ ઝરૂખાની એક્ઝેક્ટ પાછળની બાજુ છે, તમે જોઈ શકો છો. એ પાછળ મારી એક્ઝેક્ટ દેખાય છે, જે જે પીપ પડ્યું છે એની પાછળ અહીંયા સરસ મજાની રેલિંગ કરેલી છે અને ત્યાં શ્રીફળને વધારવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના કુંડ છે અને કુંડની અંદર પાણી પણ ભરેલું છે. અને એક મને વસ્તુ જોવા મળી, સરસ મજાનો કાચબો છે, તમને બતાવવાની કોશિશ કરું તો અંદર માતાજીના કુંડની અંદર કાચબો પણ તમને જોવા મળ્યો છે. તો અમારા નસીબ છે, તમે આવો તો આ કુંડના પણ દર્શન કરજો. અને દરેકને વિનંતી છે કે માતાજી તો સૌના છે, એટલે શ્રદ્ધા અને ભક્તિથી જ આગળ વધાય છે. તો આ રીતે સરસ મજાનું મંદિર નવીન બની રહ્યું છે અને બની જશે પછી તો જોરદાર એની જે કહેવાય ને કાયાપલટ થઈ જશે બહુચરાજીની. જો કે પહેલેથી જ છે, માતાજી જ્યાં બિરાજમાન છે અહીંયા તો કશું ઘટે નહીં, પણ ઘણો બધો વિકાસ થશે. અહીંયા બાજુના અંદર જે હાંસલપુર છે ત્યાં સરસ મજાની મારુતિની અને હીરો હોન્ડાની ફેક્ટરીઓ પણ આવેલી છે. ત્યાં હજી બહુ બધું સપ્લાય થાય છે. તમે જોઈ શકો આ ઝરૂખો છે. અને આ હું તમને કહી રહ્યો હતો, આ એ વસ્તુ છે જે માતાજીના શ્રીફળના અહીંયા ધરવામાં આવે છે અને તમે જોઈ શકો છો. તો આવો તો જરૂર દર્શન કરજો. અને બાજુના ગામની અંદર જ હાંસલપુરની આગળ તમે જોશો વિઠલાપુર ચોકડી બાજુ તો ખૂબ બધી ફેક્ટરીઓ આવેલી છે જે કંપનીઓની છે. તો આ અમે મિત્રોને બે આવ્યા હતા અને હવે અમે જઈશું. તો આવો માતાજીના ચરણોમાં સ્થાન ઝુકાવો તમારું શીશ. અને આ છે બજાર, જે મંદિરની બહાર નીકળ્યા તો આ તમે જોવા જોવા મળે છે બજાર છે અને સરસ મજાની બજાર છે. શરીર ઠીક નથી તેમ છતાંય ટ્રાય કર્યો કે વ્લોગ બનાવું. અને આ બજારનો પણ નજારો જોરદાર છે. શ્રાવણ માસની અંદર પબ્લિક એટલી બધી ચાલુ વરસાદ હોવાથી થોડી ઓછી દેખાઈ રહી છે. જો કે અમે વહેલા બહુ આવી ગયા છીએ, લગભગ આઠ વાગ્યે, એટલે કદાચ એના હિસાબે અમને પબ્લિક ઓછી લાગતી હશે. પણ આવો તો જરૂર જોજો. અને આ વિડીયોને તમે નવા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. અને સારો લાગ્યો હોય મારો આ વિડીયો તો તમે શેર પણ જરૂર કરજો, જેથી કરીને તમને નવા નોટિફિકેશન મળતા રહે અને જોવાનો મોકો પણ મળતો રહે. તો સબસ્ક્રાઈબ બિલકુલ અને બેલ આઇકન બટન ભૂલતા નહીં. આ મારા પરમ મિત્ર છે લાલભાઈ અને આ એમનો સ્ટોલ છે. તો તમે આવો તો એમની જરૂર મુલાકાત લેજો. તમને ફરીવાર બતાવું છું, એ એક્ઝેક્ટ મારી પાસે લાલભાઈ છે અને એમના ધર્મપત્ની છે અને એ બંને વાતોમાં મગ્ન છે. અને હવે આપણે અહીંથી સરસ મજાનું કંકુ લેવાનું છે, સિંદૂર લેવાનું છે અને અહીંથી પ્રસાદી પણ લેવાની છે. તો મળીએ છીએ. લાલભાઈ મજામાં?